કટી ચીલ ચૂનજે.
હા હા.
આ તમાકુ ના ગાઢ દે તો.
એ હા.
આ જો કટી તમાકુ જો છે તે 2 લાખ ની થાય આપડે.
કટી કટી કહેશો ને, મારું નામ ના બગાડશો તમે.
ચમ?
ચમ કટી કટી કોઈ નામ હાલ લાગતું છે એવું?
ચમ ના હાલ લાગે લે?
કાકા, મને ન્યામાં આખા ચીરા ચીરા કરવા કટી કટી કે બધા.
કોણ કે?
છોકરો બધો.
અરે તું આ ચીલ ચૂન કટી.
હા, જે કટી કટી કો.
તો રહેવાનું તાણે ચીલ ચૂંટે ફટાફટ.
તું તો નહીં ઠીકાતું.
તને પહેણાવાનો નહીં પો, આ અમે જ પહેણાવાનો તમાકુ માં જ.
હું પહેણાવો.
તાણ.
પહેણી દે આવો.
તો કોણ પહેણાવશે? તાર મુની પહેણાવતો.
એ આજે તમે પહેણા પણ તમે નામ ના બગાડશો મારું પણ. કીધું તો ખરા હવે.
અરે અરે કોમ કર.
આ કામ તો કરું જ છું.
આ ફટાફટ બધા ચૂંટી નાખો.
એ હા.
એ કટી જલ્દી ફટાફટ ચૂંટ ચીલ.
કાકા, તમે તમાકુ હાલવાની હે? બહાર આવજો, બહાર આવજો. હું વેપારી છું.
હા,
અમે ખેતર ખેતર જઈને તમાકુ નોંધીએ છીએ.
વેપારી હોય.
હવે ખેડૂતોને તકલીફ ઓછી પડે ને એટલે ઈવન ગંજમાં ડાયરેક્ટ ભરાવા ના આવવું પડે, એટલે અમે ડાયરેક્ટ અહીંથી જ લઈ જઈએ.
તો ભાવ ભાવ કહી દો તો આપડે ડાયરેક્ટ આલી દઈએ તમારે જ.
તમારે તમાકુ જોવે ને 800 રૂપિયા આવી.
શું 800 રૂપિયા?
એટલે 800 રૂપિયા જ આવી.
આ પોદો તો જો પોર મીએ 2000 માં વેચી હતી ને તમે 800 રૂપિયા કહો.
એટલે એ વાતનો વરસ થઈ ગયો, હવે ભાવ નહીં આ વખત તો.
આ સર હલાય 1500 કહો.
1500 ને હાલ જ તમારી બાજુ હા ને એમને નોંધ્યો ને ભાવ તે 1000 રૂપિયા ઇવન કર્યા ને.
ના, એટલા તો ના પોવાય.
તને પોહાય તો ભાવ કહું.
કે
1000 રૂપિયા છેલ્લે.
ના, 1000 રૂપિયામાં તો નહીં હાલવી.
તો 1500 રૂપિયા તો નકોમ પડે, એટલે તો ભાવે નહીં આ વખત તો ભાવ ઓછો હ તમાકુનો. અને તમારે તો એવા પત્તા નહીં કે હું તમને 1500 ભાવ આલું.
ના, 1000 માં તો નહીં હાલવી. પત્તા તો જો તું.
અમે તો વેપારી છીએ, અમને તો જોઈને ખબર પડી જાય, અમારે અડવાની જરૂર ના પડે.
આ તો છેલ્લો ભાવ હું તને કહું,
કયો?
1400 રૂપિયા.
ના ના, 1400 રૂપિયા તો ના હોય યાર.
ચમ ના હોય?
એટલે તમારે ગંજમાં નહીં ભરાવા જવાનું, અમે અહીંથી આઈને લઈ જઈશું અહીંથી.
વાત સાચી, તું અહીં લઈ જઈ પણ અમારે મજૂરી કરીને તો કાઢવા પડે કે નહીં યાર? ઓને પહેણાવાનો પોર તો.
ના ના, 1400 રૂપિયા તો ના હોય.
1400 કે તો લઈ જા, નકર ચાલશે, રવા દે.
છેલ્લે 1000 કીધા એ ફાઇનલ, એનાથી વધારે એક રૂપિયો નહીં.
ના, 1000 માં તો નહીં હાલવી.
તો પછી રહેવા દો તો.
હા, ચાલો. લે કટી, આપણે ચીન તું લે ફટાફટ.
એ ભત્રીજા, આ આઈડિયા લાયો, ભૂકા ઘટાવે જ નહીં ને આઈડિયા.
હા કાકા. એ કશું ભૂકા કઢાવ્યો નહીં, એકલા રૂપિયે રૂપિયા જ છે, બરોબર?
સાચી વાત હે ને?
હા, પણ મેં એક્ટિંગ તો જે રીતે કીધી ને એ રીતે જ કરજો.
હા હા, એના ઓવર એક્ટિંગ કરે, હું ચિંતા કરી તું?
આ તો બરોબર અને કેટલા પૈસા જ છે.
તો બસ તા.
ઉભા રહો, જો આ તમાકુ લાગે કોકનું એકમ, બરોબર?
હમ. હા.
એટલે તમે એક કામ કરો, તમે ઉભા રહો અને હું જઉં પેલા, બરોબર?
હમ.
તમને ખબર હે ને મેં શીખવાડીએ
ઓ હું એન્ડો હંતે જઉં તા.
કમ્પ્લીટ એક્ઝેક્ટ ટાઈમે તમે અંદર એન્ટ્રી મારી દેજો તો જ આરો મોનશે, ને મોનશે નહીં, બરોબર?
હા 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 હા, તું જાતા હે.
તમે હંતે બે રહો, હું જઉં, બરોબર?
એ કટી ફટાફટ જલ્દી કર.
અલે કાકા, તમે યાર ચિત્તી તો જ્ઞાનમાં કટી ના કે છે, કીધું તો ખરા હવે.
તમુ થાય?
તે કટી.
એ કટી જલ્દી ફટાફટ તોડે ચીલ.
કાકા, તમે ભૂલી જાઓ, કટી કટી ના કે છે, મેં કીધું તો ખરા કીધું.
તમુ થાય તને?
રીચડા મને.
અને રીચા પહેરવા નહીં પોર.
તે પહેણા તમે પહેરવાનું, પણ કે કે ના કરશે, નકા મને હેડો કે ના કહો.
અરે ફટાફટ ચીલ તું તોડે.
આ ચૂં દેખાતું ચૂં ચૂં.
તું ફટાફટ.
ઓ અંકલ, આવજો આ બાજુ.
આ વળી કોણ આવ્યું ભાવ?
અંકલ વાળું.
આ બાજુ તો આવો યાર.
બોલો હેડા, હું કહો મકો.
તમાકુ વેચવાની તમારે?
તમાકુ વેચવાની હે?
હા, તો અમે વેપારી.
વેપારી હોય?
હોવા, તમાકુ નોંધવા આવીએ.
આ તો ભાવ કો તારો.
ભાવ એટલે શું ભાવે વેચો તમે?
આ તો ગણો ને 1500 2000 માં જાવ.
શું વાત કરી?
1500 2000.
1500 2000?
તાણ.
કિલોના?
કિલોના.
કિલોના કે મણના?
મણ ના, ભૂલી ગયો હું એ.
મણના 1500 રૂપિયા.
ઓ 1500 2000.
શું વાત કરો યાર કાકા, મજાક કરો તમે ખોટી ખોટી યાર.
ઓને મજાક લાગે લે, 2000 કહું તો હું આ મજાક નહીં.
તમે મને ઓળખો? મારું નામ વાપરેલું તમે?
ના.
કદી જોયેલું નહીં લે મને ટીવી?
ના, નહીં જોયેલા.
કાકા, મારા તમાકુનો બહુ મોટો બિઝનેસ છે.
એવું?
હા, હું તમાકુનો બહુ મોટો વેપારી, મારા ઇમ્પોર્ટ એક્સપોર્ટ નો બિઝનેસ છે યાર.
એવું એમ?
હોવે, જો આ બધા વિમાનો વિમાનો ફરે ને, એ બધો અમારો ફરે અને ક્ષેત્રે ક્ષેત્રે તમાકુ લેવા વિમાનો જાય.
હા. અરે ઉતારો કે આપણે યાકુત ખાઈએ બેહીએ અંદર.
મારે બી એવું કાકા, મારે બી એવું તાર.
આ વાર
એમ બેહવા ના મળે કાકા, એના માટે તમારે તમાકુ નોંધાવી પડે પેલા.
તમાકુ નોંધાય તો બેહવા મળે.
હા, એટલે બેહવા ના મળે, ખાલી તમને નીકળ અડવા જ મળે વિમાન ને, કારણ કે અંદર તમાકુ ભરેલી હોય, સ્પેશિયલ તમાકુ ભરવા વિમાન આવે બધો, બરોબર?
આ તો ભાવ કોવાળા પેલથી તમે.
ભાવ તો કાકા જુઓ, અમે તમાકુ આવી રીતે દરેક ખેતરે ખેતરે જઈને નોંધીએ, બરોબર? પછી આ તમાકુ તમારી કમ્પ્લીટ પાકી તૈયાર થાય ને, એટલે આ બધી તમાકુ તમારી વિદેશમાં મોકલીએ અમે, બરોબર? અને વિદેશમાં તમાકુનો ભાવ ચાલે ખબર તમને?
ચલો.
તમે ભાવ વાપરો, ચક્કર આવશે તમે ભાવ વાપરીને જ ખાલી.
ચલો.
કિલોના 20,000 રૂપિયા ભાવ ચાલે.
ચલા.
એટલો 20,000 રૂપિયા ખાલી કિલોના.
વિદેશમાં?
હા હા, તમારે કેટલા વીઘા?
2-2.5 વીઘા હશે.
2-2.5 વીઘા તમાકુ હોય. તમે ખાલી વિચાર કરો, આ તમારે 2.5 વીઘા તમાકુનો ભાવ કેટલો આવશે?
એની આપણો વિદેશમાં ખેતી કરી ના કરાવવાની.
તમારે વિદેશમાં કોણ લઈ જાય યાર?
કરો કે તમે એટલું સેટિંગ.
ના મેળ આવે યાર તમારે વિદેશમાં જવાનું. જો આપણું હેલિકોપ્ટર જાય, જો આ બલુર આવી, જો આપણું.
આયુ કાકા, આયુ.
આ ચલો ન્યા તો હમણાં પેલા ઓટો ઉતરશે, આર્યું સ્પેશિયલ તમાકુ ભરવા જ આવ્યું.
એ નહીં, આ તમાકુ ભેગા અમને લઈ જાઓ કે ખેતી કરશું અમે.
તમે નહીં યાર, તમાકુ આપવાની કે નહીં એ વાત કરો, બીજી વાત જવા દો, બરોબર?
હા, તમાકુ તાર લે હેડો.
તમાકુ આપણે લેવાની છે, બરોબર? બધી તમાકુ તમને લગભગ આખા ખેતરની તમાકુ વેચશો ને એટલે 2 કરોડ રૂપિયા આવશે.
હા. કેટલા?
2 કરોડ રૂપિયા આવશે.
આ તો આપણે નોંધી દો ને તમાકુ.
લાવો 25,000.
અને 25,000.
જો કાકા, એમાં કેવું ખબર હે?
હા.
તમારે તમાકુ તો અમે નોંધી દઈએ, બરોબર? પણ તમારે પેલા 25,000 ડિપોઝિટ આલવી પડે, બરોબર? પછી અમે 25,000 ડિપોઝિટ લઈ જઈએ, કારણ આગળ મોકલાવીએ ડિપોઝિટ, પછી તમારે તમાકુ તૈયાર થાય કમ્પ્લીટ, પછી કારણ આગળ અમે વિદેશમાં મોકલીએ, બરોબર? પછી તમને જે 25,000 ડિપોઝિટ ભર્યું હોય ને એ તમારા 2 કરોડ આવવાની નંગાથી તમને પાછી આપી દે ડિપોઝિટ એ રહી.
ના, અમારે તો નહીં આલ્યું, ચાલશે તાર.
એ ડિપોઝિટ તો કાકા ભરવી જ પડે કે યાર, ડિપોઝિટ વગર તો તને કોણ હવે હશે વિદેશમાં મોકલવાની તમાકુ?
ના ના, ચાલશે, નહીં આલ્યું.
આમાં અમારું કોઈ કશું કોઈ કમાવા નહીં, અમારે તો 5 રૂપિયા કમિશન ખાલી.
ના ના, ચાલશે, નહીં આલ્યું અમારે.
અલ્યા કરણભાઈ, શું જતા રહ્યા હતા?
બોલો બોલો.
હું પૈસા લેવા છું, એમાં તમારે રીચાણી આવતા રહ્યા તમે.
અરે આ તમારો ભાવ કીધો યાર, તો તમે માનતા નતા, પછી હું તો હેડે તાણું કરું.
હા લ્યો, 25,000 રોકડા લઈને આવ્યો.
લઈને આવ્યો?
હા લ્યો બંડલ.
હા હા, કશો વાંધો નહીં, હેડો વાણ મેલો પડતા હતા, હેડો તમારે બોરે જઈને આપણે તમારે બધી જે આગળની પ્રોસેસ છે ને બધી પટાઈ દઈએ. હેડો,
હા બરાબર બરાબર, અમારી તમાકુ પહેલા લઈ લેજો.
અમે જે હે ને મોઢું ધોવા જાય ને રહી જ જાય.
બારો બારો. ઓ વડીલ, આ ખેતર અમારું ને અમારી વાત ચાલે હાલ પેલા. જા તું તાર અમ્મીને કહેજે પેટીએમ થી 25,000 રૂપિયા લેતા, જલ્દી ફટાફટ લેતા આય. જા જલ્દી ફટાફટ.
હા તમાકુ કોઈ બરાબર નહીં.
ચમ બરાબર નહીં? આ તમાકુ જોવા પેલા જેવી હો.
આ કોઈ શોલે પિક્ચર નો ગબ્બર ખાતો નહીં, તમાકુ નહીં આ.
ચમ એ નહીં?
તાણ
પણ વડીલ, અમારે તો તમારી તમાકુ હોય કોમની તમાકુ હોય, અમારા માટે તો બધી હરખી ભાઈ, બરોબર? અમારે તો વેપાર કરવાનો હોય, બરોબર? એટલે તમે મોઢું ધોવા ના જશો, બરોબર? આવો ચાન્સ નહીં આવે.
આ તો વાંધો નહીં, કર દો હેડો, આપણને ડિપોઝિટ આલ દઉં.
આ તો ડિપોઝિટ આલ દો, બરોબર?
હા,
અને ડિપોઝિટ આલો અને ફોટો પડાવી દો તમાકુ, એટલે તમે કમ્પ્લીટ ફાઇનલ થઈ જાય, તમારું વાત થઈ જાય.
એટલે ચેના આવશે પૈસા પણ?
પૈસા તમે કમ્પ્લીટ તમારે તમાકુ પાકા ને એટલે એક બલૂર આવશે સ્પેશિયલ તમાકુ ભરવા માટે. એ વિમાન તમારે ઉતારવા માટે જગ્યા કરી દેજો હોય તમારા ખેતરમાં, બરોબર? હવે તમારા ખેતરમાં જ વિમાન ઉતારજો આપણે.
એટલે બલૂન અંગાત પૈસા આવશે?
બલૂન અંગાત જ આવશે, વિમાન નીકળ પૈસા ભરીને આવશે અને તમાકુ ભરીને લઈ જાવ આવું.
હા, એવું એમ?
હા, ત્યાં તમે પૈસા આલશું પછી તમાકુ લેશું યાર, એમને તમાકુ નહીં લઈએ અમે.
અને કેટલા કીધા પૈસા?
2 કરોડ રૂપિયા કીધા, નહીં ખબર ભરતા નહીં ખું.
2 કરોડ રૂપિયા આવશે.
2 કરોડ.
હા
હા, કમ્પ્લીટ 2 કરોડ રૂપિયા આવશે તમારા તમાકુના, બરોબર? આપણે યાર ખેતરમાં ધંધા નહીં કરતા, વર્ષોથી ધંધો કરીએ યાર. આપણે બહુ મોટું નામ, વિદેશમાં બહુ મોટું નામ છે, બરોબર?
એવું એમ?
ઉભા થઈ જાવ, પેલો ભાઈ પૈસા લઈને આવો તો ભાઈ ફોટો પાડજો તમારો.
બલૂન કરવાની જગ્યા કરી દેજો પા.
અરે વાંધો નહીં, ફોટો પાડ દે.
આ મોગરો લો હાથમાં.
અરે ઓમ રાખું ને.
વાહ, એ મોગરો તોડો, રાઈમ રાખો. હા, હસો થોડું.
કમ્પ્લીટ લેડો.
આઈ ગયો ને?
હવ.
આ કેટલા રહ્યો વળી હવે?
હવે તમારો નંબર લખાઈ દો મને, બરોબર?
હા.
લો કાકા.
લાવ્યો લો.
લાવો પૈસા, બરોબર? 25,000 હે ને?
હવે 25,000 ગણ લો, ગણવાય તો.
ના ના યાર, ભરોસો તમારા ઉપર યાર.
લાવો નંબર લખ્યા.
નંબર લખી દો તમારો, લ્યો આ નંબર. હું તમને મિસ કોલ મારે, બરોબર? પછી તમારે તમાકુ કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને એટલે મને ફોન કરજો, એટલે અમે તમાકુ આવીને ભરી જાવ, બરોબર?
હા, વાંધો નહીં.
અને કોઈને કહેતા નહીં પા, બધો પાવ વિમાન જોઈને બધો પાવ બેહવા આવશે યાર. એક તો અમારો ધંધાનો ટાઈમ હોય ને, બધો વિમાનમાં બેહવા અમારી યાર ભાઈ ખોટી થાય યાર.
એટલે અમન તો બિહાર છે ને.
તમે બિહાર શું નહીં, ખાલી અડવા દેવું આવરી.
એ બલૂન કેટલાનું આવે છે?
બલૂન છે તો તમારે પૈસા આવે 2 કરોડ રૂપિયા, પછી લાભ લાવી દેજો પોતાનું.
તમારે લગ્નમાં લાવીએ કે બલૂન લઈને જઈશું હમણાં જોન લઈને?
હા, તો તમારે ભાઈ 2 કરોડ આવવાના છે કે જે કરવું એ કરજો યાર, બરોબર?
લેહેડો લેહેડો, આપડે મોલ થાય.
હો લેડો, અમારે હજુ પેલો નોંધવાની તમાકુ, હેડો હો.
એ હા.
એ હારું, હેડો તા.
એટલે કટી.
હા, બોલો કાકા.
આ પૈસા તો આયા હતા, રાતોરાત આપણે કરોડપતિ બનાવીને જતા રહે કે.
વાત તો તમારી સાચી, પણ 2 કરોડ ચા ના આવે એટલી વાર જોઈ રહ્યો હું.
આવું ફટાફટ યાર, જલ્દી ચીલ ચૂન છે રે ફટાફટ.
આ ખેતી ચો સુધી કર કર કરશી હવે તો 2 કરોડ આવે ત્યાં હવે.
હાલ તો કર.
હાલ ખેતી જ કરવી પછી ખેતી હવે.
હા, હજુ તો આયા 2 કરોડ આવે એટલે હાલ તું ફટાફટ કટી.
હા કાકા.
હવે તો પૈસા થઈ ગયા આપડે હવે.
પૈસા ચાના આવે એટલી વાર જોઈ રહ્યો હું હવે. પૈસા વાળા થયા તો પણ હાથમાં નહીં આવે ને જુઓ.
હા, હાલ તો ચીલ ચૂંટાડે ફટાફટ.
ચીલ ચૂંટ જ કરો હવે.
કટી.
હા કર.
આ પેલું એ ચાલુ લઈ લેજો એ.
લઈ જ લો અભી હાલ જ.
આવો.
ઓ કાકા.
આવો.
હું વિચાર કર્યો પછી?
આનો વિચાર.
અરે તમને ભાવ કહીને જોતો ને હું આગળ 3-4 જણા 1000 રૂપિયા નક્કી કરીને આવ્યો હું.
ચેલા?
1000.
<laughs> 1000 રૂપિયા?
અરે અને તમારા પત્તા હારા હતા, હેડો તો તમને છેલ્લે 1100 રૂપિયા.
ના ભાઈ.
ચમ?
આમાં તો હાલ લીધી.
કુના હાલી?
એ તો હાલ લીધી વેપારી આયો.
અને હું ભાવ કર્યો એનો?
2 કરોડ રૂપિયા.
2 કરોડ રૂપિયા?
તા.
ના હોય.
2 કરોડ રૂપિયા આયા.
એટલે તમે નક્કી પેલા ફ્રોડ પેલી ગેંગ ફરે ને એમાં લપટણ આવે, મને એવું લાગી રહ્યું.
અને ગેંગ?
એક નકલી ગેંગ ફરે તમારે આ ભોળા ખેડૂતોને ખોટો ખોટો ભાવ કહીને, ખોટા ખોટા સપના બતાવીને અને એમના પાસેથી ડિપોઝિટ રૂપે પૈસા લઈ જાય અને પછી કરી જાય એમના ડિપોઝિટનું.
પૈસા તો લઈ જાય રે એમાં જોડે, પછી એને કીધું કે બલૂન ઉતરશે આટલા અને કે પછી લઈ જા કે તમારે.
ઓહો ઓહો, એ બધી ખબર. તમે બધા મોટા મોટા સપના બતાવ્યા છે વિદેશોના ને બલૂનના ને બધા સપના બતાવ્યા હતા કે નતા બતાવ્યા?
ઓહો.
ખબર હે ગેંગ નો કોમ જ એ હ.
કે કિલોના કે 20,000 રૂપિયા આવે એમ કહેતા હતા.
કિલોના 20,000 રૂપિયા હોતા હશે યાર?
એને કહેતા હતા અમને તો.
તમારે આ ભોળા ખેડૂતોનો જે લોકો ફાયદો ઉઠાવે છે.
તમે જો આયા હતા?
હું આગળ બીજા ખેતરમાં આગળ નોંધવા ગયો તો તમાકુ.
એવું એમ?
ઓહો, અને ઇવન જોડે આવું આઈડી કાર્ડ હતું? હા, જો આ ગવર્મેન્ટ તરફથી અમન મળે આવું સાચું આઈડી કાર્ડ હોય ને ઇવન જ તમારે તમાકુ વેચવું પડે.
ના, ઈવન જોડે કોઈ હતું નહીં. એવું એમ?
આઈડી કાર્ડ હતું ઇવન જોડે?
ના, ઈવન જોડે નતું.
એમને તમને કોઈ નંબર કે એમનું કોઈ ગમે તે કોઈ ડિટેલ આપી તમને?
ના, એવું તો નહીં, પણ મારો નંબર લઈ જાય રે.
અરે હવે તમારે ઇવન કોન્ટેક્ટ કરવો હોય લગાવજો ફોન.
મારો નંબર એટલે એને લઈ ગયા.
એટલે તમને છેતરી ગયા. એમનો તમને કોન્ટેક્ટ નંબર કે એડ્રેસ કે ગમે તે કોઈ કશું આલ્યું તમને?
ના, કશું નહીં આલ્યું.
અને કેટલા રૂપિયા ડિપોઝિટ લઈ જાય તમારા જોડેથી?
કેટલા હતા?
25.
25,000 હતા.
25,000? 25,000 જ્યાં તમારા, હવે ભૂલી જાઓ 25,000.
ચમ ભૂલી ગયો એટલે?
એ કરી જાય તમારું. હવે રોય દાડા નહીં વળે, બહુ આગળ નહીં જાય. હવે હેડો આપણે પકડીએ એમને.
લે હેડો જલ્દી ફટાફટ.
હેડો ફટાફટ.
ભત્રીજા, આ તો જીનો શીરો ખાવાનો છે કે?
હા કાકા, ખાસી જ કઈ યાર. અને તમે એક્ટિંગ કરી યાર, એક નંબર એક્ટિંગ કરી હો ખરેખર.
તાણ.
પેલો તો સાચું જ માની ગયો તો, બરોબર.
હા
અને આપણા ગયા કઈ ગયા ખબર હે કે લાલચ બુરી બલાય, થોડી લાલચ આલી એની ઘરે એના ભોળવાઈ ગયા કે નહીં?
હા,
જુઓ
તાણ કોઈ બલુર મળે. આપણે આખી જિંદગી ચોરી કરીને ખાઈએ તો બલુર નહીં ભાડ્યું, અને રે ખેતરમાં પીલા ભાગે તોય બલુર ભાડે લે રે.
આ જુઓ ખાલી કમાલ જુઓ.
મને કેટલા આલશો આમાં?
તમે લે 200 રૂપિયા રાખો હાલ બસ.
કેટલા મેલું? બે લાફા મેલે 200 રૂપિયા. આમ તો
એટલે આપા આઈડિયા મારી બધી મજૂરી હું કરું
અડધા પૈસા મારા જોવો.
ના હોય કાકા એવું. તમે બધા સીધામાં કાચી ના દો ઘેર જઈને યાર.
એ તો એને ચાલવાના હતા, એની રોટલા ખવડાવવા હતા મન.
એવું ના હોય યાર, મારો ઓડી લુગડો નહીં લાવવાનો, મારે પૈસા આલવાના, હું તો કઈ આવું જઈને પાછો જઈને બધી.
લાબાનો લાબાનો હતા. હા, હાલવાના હાલવાના ને.
હા તો બરોબર. હવે હિસાબ હું કરે બરોબર, તમે સીધો માં કાચી જઈને પૈસા આલ દો યાર દર વખત.
હા, તું હિસાબ કરજે હેડ.
આપણે અંદર અંદર બાંધવા નહીં અને નહીં મેળાવો પછી, બરોબર.
હારું હારું હેડ. હા
જુઓ ખાલી પૈસા જુઓ સર ને.
હા.
એ આ મારું નગર આ.